નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે મહિલા ક્રિકેટ ચેમ્પિયનશિપ ડબલ્યુસીસી ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મહિલા ક્રિકેટ ચેમ્પિયનશિપ ડબલ્યુસીસી ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન દાહોદ એકસો બત્રીસના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય શ્રદ્ધાબેન ભડક, શીતલબેન વાઘેલા, અર્પિલ શાહ અને પત્રકાર મિત્રો, મહિલા ક્રિકેટ ચેમ્પિયનશિપ ડબલ્યુસીસી ટુર્નામેન્ટની ટીમો હાજર રહી હતી.
से निवेदन है कि जल्द से जल्द अपने स्थान पर आ जाए ताकि अपना गेम खेल आगे बढ़ सके।
હોલીજોલી ગ્રુપ અને શ્રદ્ધાબેન ભડંગ દ્વારા જે ક્રિકેટ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે આજથી જે શરૂ થવા જઈ રહ્યું છે, એ ખૂબ જ દાહોદ, સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે દાહોદની મહિલાઓ પોતાનું એક આગવી ઓળખ દેશ દુનિયામાં ઓળખા બતાવી શકે એ મારો એક પ્રયાસ છે. દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ પણ જે રીતે દેશની મહિલાઓ અ, સમગ્ર દેશનું નેતૃત્વ કરે, રાજ્યનું નેતૃત્વ કરે અને અલગ અલગ ક્ષેત્રોમાં, ક્રિકેટ હોય, શિક્ષણ હોય, વિજ્ઞાન ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ આવે એ રીતના જે મોદી સાહેબના જે પ્રયાસો છે, એ પ્રયાસોના ભાગરૂપે દાહોદનું અમારા રાહુલભાઈ હોન્ડા ગ્રુપ પણ છે, ઓલીજોલી ગ્રુપ પણ છે અને શ્રદ્ધાબેન અને સમગ્ર ટીમ જે આ કાર્ય કરીએ, ખૂબ જ સરસ કામ છે અને દાહોદની મહિલાઓ પણ આમાં પોતાનું શક્તિ બતાવીને કોઈક ને કોઈક ક્ષેત્રમાં આગળ વધે એવી જ શુભેચ્છાઓ.
શહેર સિટી ગ્રાઉન્ડ ખાતે હોલીજોલી તથા શ્રદ્ધા ભડંગ દ્વારા ડબલ્યુસીસી એટલે કે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકવીસથી વધુ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં મહિલાઓ તથા યુવતીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે તેની ઓપનિંગ સેરેમની છે અને તેમાં આપણા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના હસ્તે તેનું ઓપનિંગ સેરેમની કરવામાં આવી છે. બહેનોને પ્રોત્સાહન આપવા માટે દાહોદ શહેરની જનતા અને સમગ્ર દાહોદ શહેર ભાજપની ટીમ અહીંયા મોજૂદ છે. તમામ ખેલાડીઓને best of luck.
All the best to all the team.
Hindi.